ગાડી વેચાણ આપવાનું કહીને રૂપિયા પડાવી લેનાર આંતરરાજ્ય જિલ્લાનો રીઢો આરોપી પરવેઝ નકુમ આજે ઝડપાયો છે. ગાડી વેચાણ આપવાનું કહી રૂપિયા પડાવી લેનાર આંતર જિલ્લાના રીઢો આરોપી પરવેઝ નકુમને આજે ક્રાઇમ બ્રાન્ચ સનફાર્મા રોડ પરથી દબોચી લેવામાં આવ્યો છે. તાંદલજા વિસ્તારમાં આવેલી સોસાયટીમાં રહેતો ભેજાબાજ ફોર વ્હીલર ગાડી બતાવી વેચવાનું જણાવી ગાડી પેટે લાખો રૂપિયા લઈ લીધા, ત્યારબાદ વારંવાર કાર અને રૂપિયા માંગવા છતાં નહીં આપતા ઠગાઈ કરવાના ત્રણ ગુનામાં નાસતો ફરતો આંતર જિલ્લાનો રીઢો આરોપી પરવેઝ નકુમને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ 17 સપ્ટેમ્બરના રોજ વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે સનફાર્મા રોડ ખાતેથી અગાઉ મિલકત સંબંધી ગુનાઓમાં પકડાયેલો રીઢો આરોપી પરવેઝ અયુબ નકુમ હક્સા હાઇટ્સ, બીજા માળે, નૂરજહાં મસ્જિદની બાજુમાં, સનફાર્મા રોડ, તાંદલજા, વડોદરા મુકામે રહેતો હતો. આરોપીની પૂછપરછ કરતા અમદાવાદ ગ્રામ્યના વિરમગામ તેમજ સુરત ગ્રામ્યના કામરેજ અને અમરેલી જિલ્લાના સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં તેના ગુનાઓ નોંધાયેલા છે અને તે નાસતો ફરતો હોવાનું જણાવી આવ્યું હતું. જેથી આરોપી અંગે વિરમગામ, કામરેજ અને સાવરકુંડલા પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની વધુ તપાસ માટે સોંપવામાં આવ્યો છે.